બતાવ્યું અમે, બરાબર.
एक मिनट, स्नैप बनानी, फोटो लेना।
તમને બતાવું. હવે આપણે કંઈક નવું તમને પાછા થોડી વારમાં બતાવું, બરાબર છે? એટલે મોજ થાય આગળ તમે કોમેન્ટ કરજો, બન્યા રહેજો. અને કોણ કોણ તમે કાંકરિયા તલાવમાં આવ્યા છો એ તમે કહેજો ભાઈ, કોમેન્ટ કરજો, બરાબર? આપણે તો આવ્યા છીએ અને પહેલી વાર મેં કાંકરિયા તલાવમાં પહેલી વાર આવ્યો. આમ તો એક વર્ષ આવ્યો હતો પણ આમ મને એટલું બધું માલુમ નહોતું, તો બહાર ફરીને મેં આવી ગયો હતો. અને હવે ટિકિટ લઈને મેં અંદર ગયો, તમને બધું બતાવ્યું. તો ચાલો ભાઈ, હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં ને મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં આપણા હાર્દિક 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 સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ, જય બજરંગ બલી. આપણે અત્યારે અમદાવાદમાં રિવર રિવરફ્રન્ટ એમ કહેવાય કે સૌથી મોટો ભાગ છે અને ફરવા લાયક સ્થળ લાયક જગ્યા છે. અને તા પહેલા તમે Ganesh music blog channel subscribe નહીં કરી હોય તો કરી નાખજો અને નવા નવા બ્લોગ તમારા માટે આવતો રહીશ. આજે આપણે અમદાવાદમાં છીએ, ખાસો ટાઈમ થઈ ગયો, લગભગ વીસ દાડા જેવા જેવા થયા મિત્રો. પણ આજે થયું કે તમારામાં તમારા માટે કંઈક નવું નવું મેં લાવતો રહીશ. તો સાંભળો મારા ચાહકો, સાંભળો મારા કાકાઓ, ગણેશ મ્યુઝિકમાં, ગણેશ મ્યુઝિક બ્લોગમાં તમે સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી દેજો ભાઈઓ, કોમેન્ટ કરી દેજો. ગણેશ મ્યુઝિક ચેનલમાં તમે લાઈક કરી દેજો. મિત્રો, તમારા અંદાજમાં અને કયું સ્થળ છે અને શું કેવી જગ્યા છે એ તમે ખાલી કોમેન્ટ કરજો. બાકી આપણે તો અમદાવાદમાં છીએ અને અમદાવાદમાં રહીને તમને નવા નવા લોકેશન બતાવું મિત્રો, નવો નવો સ્થળ બતાવું. એનાથી વિશેષ તો આપણે અત્યારે રિવરફ્રન્ટમાં ખાલી થોડી વાર તમને બતાવીશ મેં, અને એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો અને તમને મજા આવે ને એવી કોમેન્ટ કરજો, બરાબર છે? તમને નવા નવા ધાર્મિક સ્થળ બતાવું છું અને નવું નવું કંઈક ખતરનાક વસ્તુ તમને બતાવું છું, બરાબર છે? તો આપણે કોશિશ કરીએ અહીં જવાની, બરાબર, રિવરફ્રન્ટમાં જવાની. તો આપણે ટાઈમ ઓછો છે પણ તમને થોડું થોડું બતાવું, બરાબર છે? બંધ છે, ચાલુ છે, બરાબર? અત્યારે બંધ હશે એવો આપણો ખ્યાલ છે, પણ ત્યાં જઈને તમને કહીશ, બરાબર? તો ભાઈ આગળ બન્યા રહેજો, કેટલી મજા આવે, બરાબર?
આપણે ઊભા છીએ સાઈડમાં. તો હાલો હવે ઓછી થઈ ટ્રાફિક. તો ભાઈ આપણે રિવરફ્રન્ટમાં આવી ગયા છીએ, બરાબર છે. ફરી વાર પણ તમને બતાવ્યો નજારો, બહુ ખતરનાક નજારો છે. બસ જગ્યા છે એવી ફરવા લાયક, જોવા લાયક સ્થળ છે એવું. તો ચાલો આપણે તમને થોડો ઘણી કોશિશ કરું મેં બતાવવાની, કેટલી મજા આવે છે તમને કહીશ, બરાબર છે. આજે મંગળવાર છે, રવિવારે મિત્રો ભારે પબ્લિક થઈ ગયા, બરાબર છે. અને કેટલું ખતરનાક લોકેશન એ તમને કહીશ મેં, બરાબર. મિત્રો અહીંયા બેઠા છે, ચાલો હવે આપણે જઈએ છીએ અંદર, બરાબર, જવાની કોશિશ કરીએ છીએ. અને એટલું મસ્ત લોકેશન મિત્રો, ખતરનાક છે, બરાબર.
ટિકિટ કિતના લેના પડેગા? ટિકિટ લેવા પડે કે બાજુ? પેલી બાજુ એમ કઈ આ ઉસમાં.
મિત્રો કલાક બે કલાક આપણે ફરવાનું નથી, કારણ કે આપણી પાસે ટાઈમ ઓછો છે. બાકી આપણે ટિકિટ બી લઈ લઈએ અને તમને બધું બતાવું, પણ બહાર લઈને આ બાજુ રહીને તમને એવો નજારો બતાવું, બરાબર છે. આપણે પાસે જગ્યા છે, જોઈ શકો મિત્રો, રિવર ફ્રન્ટ, રિવર ફ્રન્ટ એમ કહેવાય કે પાણીમાં બન્યું છે. સરસ મજાનો નજારો છે એવો. અહીં નીચે પણ જાય છે રસ્તો, જોઈએ આપણે કઈ રીતે જાય ખબર નહીં આપણને, રસ્તો ઢૂંઢ કે જાને પડેગા ભાઈ. તો બન્યા રહીજો, પાછલે કેમેરેથી તમને ખતરનાક નજારો બતાવું, બરાબર છે. મિત્રો ફાઇનલી આપણે બ્રિજ છે ને, આ રિવર બ્રિજ તમે જોઈ શકો છો. અહીંયા નીચે અમે ઉતર્યા છીએ, તો નીચે રહીને તમને લોકેશન કેવું લાગે છે, પાણીનો નજારો ખતરનાક બતાવું ભાઈ, બરાબર. તો ફાઇનલી આપણે બ્રિજ છે ને, આ રિવર બ્રિજ તમે જોઈ શકો છો. અહીંયા નીચે અમે ઉતર્યા છીએ, તો નીચે રહીને તમને લોકેશન કેવું લાગે છે, પાણીનો નજારો ખતરનાક બતાવું ભાઈ, બરાબર છે.
પેલો રાજકુમાર બીમાર થઈ ગયો તો તે મળવા ગયો તો તમારે જાઉં થોડીક વારમાં ફરી. આવો તે તો નહીં આપતો, તો નહીં આપતો છે એમ.
મિત્રો, આપણે ફરવા આવ્યા, પણ ફરવાની સાથે તમને નજારાની સાથે ખતરનાક વસ્તુ પણ અહીંયા જોવા મળ્યું છે, બરાબર છે. એવું બોટ પહેલી વાર આપણે જોયું છે. આમ તો વિડીયોમાં આમ દરિયામાં બધે ઘણું જોયું, પણ અહીંયા તમને રિવર ફ્રન્ટ છે ને એમાં પણ છે, તમને બતાવું મેં, બરાબર છે, તમે જોજો. ભારત લખ્યું છે, બરાબર ને?
ભારત આપણો દેશ.
આપણો દેશ ભારત. હવે
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
એ તો બધું કરી નાખશે એ લોકો. પેલું સામે તમે કોમેન્ટ કરજો, બરાબર છે. શું છે આટલું સરસ મજાનું પાણી છે. અને આ ભાઈ છે આપણે ડુંગરપુર. શું નામ ભાઈ?
ડુંગરપુર વિષ્ણુ.
વિષ્ણુભાઈ છે ડુંગરપુરના. મારા કદાચ વિડીયો જોતા હોય તમે કોમેન્ટ કરજો ભાઈ, લાઈક share, બરાબર છે.
હા, comment, like, comment, share કરો.
તો ચાલો આપણે આગળ જઈએ હવે. દોસ્તો, ફાઇનલી આપણે રિસ્કા ગાડીમાં બેઠા છીએ અત્યારે કાંકરિયા તલાવ જવા માટે, બરાબર છે. અને આપણા દોસ્ત મળે આપણે ડુંગરપુરના. તો ભાઈ ત્યાં જઈને તમને કેટલી મજા આવશે અને શું દેખાડું એ તમે કન્ટેન્ટ બને રહેજો. બાકી ખતરનાક નજારો તમને જોવા મળશે આજે, બરાબર છે. રિસ્કામાં કચાડ થાય જાય ઓછો તમને અવાજ સંભળાશે. બાકી ચાલો રસ્તાનો નજારો. મિત્રો, ફાઇનલી આપણે કોકડિયા આવ્યા છીએ અને કોકડિયા કેવું જોવાનું તમને ટિકિટ બતાવો. આ ભાઈને આવ્યા છીએ અમે કાંકરીયા તલાવ. ટિકિટ લેને પડતા હે ભાઈ, ટિકિટ લેને સે આપણે અંદર જાને પડતા હે, બરાબર ને?
અંદર
ટિકિટ લેને પડેગા ભાઈ. તો ચાલો આપણે અંદર જઈએ અને ટિકિટ આપણી મળશે.
નજારા બતા.
અને અંદર અંદરનો નજારો ખતરનાક તમને જોવા મળશે. ઇધર છે. તો ભાઈ ચાલો આપણે ક્યાં કિધર સે જાના હે, રસ્તા કિધર હે? ઇધર ઇધર ઇધર. ચાલો આપણે જાતા હે ભાઈ. લે ટિકિટ બતાવો. દોસ્તો, જોઈ શકો છો આપણે અંદર પ્રવેશ થઈ ગયા છીએ અને હવે કિધર સે જાના હે? આગળ આગળ આગળ.
અંદર બેસને કે લીએ અંદર.
તો મિત્રો, તમે જોઈ શકો છો કાંકરિયા તલાવની નજારો ખતરનાક, ચારેકોર બહુ જોયા જોયા જેવું સ્થળ છે ભાઈ, જગ્યા નાવ છે અને ખૂબ ખતરનાક સુંદર સુંદર જગ્યાઓ છે, બરાબર છે.
આ જો નાવ, જો નાવ.
અને એવા લોકેશન ઉપર તમને લાવ્યો છું મેં, બરાબર. તો ચાલો મેં તમને બતાવું નજારો.
તમે કોમેન્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર નહીં એટલે મને મજા આવે. આ લોકો તમને કમ અહીંયા ટિકિટ લેની પડતી એ પાસે કાંકરિયા તો અંદર પ્રવેશ થવા માટેની ટિકિટ લેવા પડશે.
હા, તમે જોઈ શકો છો, આથી ટિકિટ લેવા પડે છે. ટિકિટ કેટલી છે આપણે પૂછવા જઈએ, બરાબર? ચાલ લે તો શૂટિંગ ઉતાર, મેં પૂછવા જાઉં.
દોસ્તો, ફાઇનલી આપણે કાકરિયા તલાવ, એમ કહેવાય કે જેટલા પણ જાનવરો છે આપણા પૃથ્વી ઉપર ને એટલા જાનવરો કાકરિયા તલાવમાં છે જ. એમ કેવું છે, આપણે અહીં અંદર ગયા નહીં, પણ તમે જોજો. મેં ખાલી આ ટિકિટ શું ભાવ છે તમને આવીને કહીશ, બરાબર? ચાલુ રાખજો.
વો ટિકિટ લેવા ગયો છે ભાઈબંધ. આ નાવ જાય છે જો ધનનાટ માટે.
તો મિત્રો, તમે જોઈ શકો, આપણે ટિકિટ લીધી છે. ફીર પાછી ટિકિટ લીધી, બીજી ટિકિટ લીધી, બે ટિકિટ, એટલે કહેવાનો મતલબ સો રૂપિયા લીધા બે ભાઈના. તો ચાલો આપણે અંદર જઈએ. ટિકિટ લાવો. હા ભાઈ,
સબ જોઈ શકે છે એમ કેવો તો
મિત્રો, આપણે અંદર પ્રવેશ થઈ ચુક્યા છે અને સ્ટાર્ટ કી બાજુથી કરીએ આપણે તમને મેં બતાવીશ. બાકી આપણા કેમેરામેન ડુંગરપુરના ભાઈ છે, તો મજા આવે ભાઈ.
વિષ્ણુ
તો ચાલો આગળનો નજારો તમને ખતરનાક બતાવીએ, કેટલી મોજ થાય. પૂરેપૂરું બ્લોગમાં તમે કન્ટેન્ટ બન્યા રહેજો, બરાબર છે? તો ખાસ મજા આવશે આજે, બરાબર? બંધ કરી દે.
મિત્રો, ફાઇનલી આપણે હાથી તમને બતાડ્યો, બરાબર છે? અને હજુ કેટલું બધું આપણે જોવાનું છે અહીં અંદર, હજુ જોવા લાયક છે મિત્રો.
હજુ બતાવશે.
આગળ તમે કન્ટેન્ટ બન્યા રહેજો, બરાબર? ખતરનાક નજારો છે.
ખતરનાક મજા, બરાબરની મજા આવશે, બરાબર? તમને જોવાનું મન થશે, તમે પણ આવજો કાંકરિયા તલાવ, બરાબર છે? ઓ ખાસ ટિકિટ નહીં થતી યાર, મજા આવે એવું છે, બરાબર?
હિંગોળું શું કહ્યું?
ખોકડું
હા, આણામાં પશુ પક્ષી છે.
મિત્રો, આ છે ખોકડું, શિયાળ કહેવાય ઓને, શિયાળ કહેવાય.
હા, શિયાળે માટે
આ તમે જોઈ શકો છો.
એસી મેલી પાછો. હજુ આ મોરે આગળ બહુ છે.
આપણે આ લીલગાય હિરણ.
હા, હજુ શું છે? પેલા લીલ ગાય. હા, આ લીલ ગાય જોઈ શકે છે. ટિકિટ હજુ નાનો નાનો છે પણ આમાં કાઢતા.
હા, ના ના,
હજુ કંઈક સીતાની
હા, નીલગાય હે ને, નીલગાય.
મિત્રો, ફાઇનલી આપણે જે જોવાના હતા તે અહીંયા મળી ગયા છે આપણને, બરાબર છે? તો જુઓ, તમને બતાવું ટૂંકો મસ્ત.
હા, અહીં કઈ નહીં ને? હા હા હા, અહીં છે યાર. બહુ ડેન્જર હે ને? હા, ઉભો થઈ હો.
દોસ્તો, ફાઇનલી આપણા પંચમહાલમાં ડુંગરો ઘણા છે, તો આપણે ટાઈગર તમે જોઈ શકો છો ને, ખૂબ સરસ મજા મસ્ત જગ્યામાં બેઠા છે ભાઈ. કોમેન્ટ કરજો, બરાબર છે? આવી આવી તમને જગ્યા બતાવીએ છીએ, નવા નવા સ્થળો બતાવીએ છીએ, બરાબર? તો કેટલી મજા આવે. હજુ આગળ ખાલી શરૂઆત કરી છે ભાઈ, બરાબર? તમે જોઈ શકો છો,
બાઘ છે, બાઘ.
વાઘ કહેવાય મને આપણે ગુજરાતી ભાષામાં વાઘ, ટાઈગર. એટલે અહીંયા અહીંયા ના, અરે ઓ હો હો હો, તમને આવી જગ્યા બતાવું ભાઈ, એટલે વિશેષ શું યાર, બરાબર છે? અને ટાઈગર તો ટાઈગર કહેવાય, એની સામે ટક્કર લેવાય નહીં. હે સિંહ તો સિંહ કહેવાય, એને ગળે હોકળો બંધાય નહીં. મિત્રો, એમ કહેવાય કે ટાઈગર ને ગળે હોકળો બંધાય નહીં, તો ટાઈગર ની બાધે પડાય નહીં. આપણે તો બેઠા છે, ચાલો આગળ તમને બતાવું, બરાબર? ભાઈ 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 ભાઈ,
અહીંયા બીજા પણ બેઠા છે ટાઈગર. અહીં તમે જોઈ શકો છો, આ ખતરનાક છે. આ હુતા છે ભાઈ. અને આ બાજુ શું છે? હા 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 હા, કોમેન્ટ કરજો, આનું નામ નહીં આવડતું આપણને. આ વસ્તુનું કોમેન્ટ કરજો, બરાબર છે ભાઈ? આ શું કહેવાય એ કોમેન્ટ કરજો આને. મિત્રો, આનું આ વસ્તુ શું કહેવાય કોમેન્ટ કરજો, બરાબર છે? આનું નામ મેં ભૂલી ગયો છું અત્યારે. શું કહેવાય, રેસડી કે ભાઈ? સરસ મજાના લોકેશન ઉપર તમે અમે કંઈક તમને નવું નવું લાવીએ ભાઈ.
કાચબા. મિત્રો, આ શું કહેવાય કોમેન્ટ કરજો, બરાબર? આનું નામ આપણને ખબર નથી. બહુ કઈ હે
આ બાજુ સાપ છે યાર. આ બાજુ પણ બંધ છે બિલકુલ. સાપ હશે એવું લાગે કે તે દેખાય દેખાતું છે નહીં, એમ જાળી લગાવેલી છે.
શું મગર?
એ રકમ મગરમચ્છ ડોકો દેખાય, ડોકો દેખાય. જો આ જો આ તેડે
હા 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 હા,
મોટો મગરમચ્છ છે જો.
મોટો છે.
હા, આ જો રાજુ કરો. અરે આ એમ ઉપર ફોન પકડો તો પછી હજી રીતના ખોલો ને મેરે મળાવે. જો ને દેખાતો છે
હા, ઓકે.
ઝૂમ કરીને બતાવો. એ સીધા મગર ચલો પેલો ફેર છે પાછળ છે.
પેલો ફેર છે યાર.
અલગ ખજાના.
મગર છે ભાઈ, મગર હે ઇધર જાળી લગાને હે. એટલે દોસ્તો, તો ભાઈ આગળનો નજારો હજુ તમને બતાવીશ, બાકી કેટલી મજા આવે એ તમને કહીશ. હું કેવું ભાઈ, તમારું મજામાં છે ને?
હજુ મજામાં છે, હજુ ભાડા.
હજુ ખૂબ જોવાનું છે ને આપણે. ભલે ભૂખ લાગી છે પણ જોશું ભાઈ, બરાબર છે. અને નિશાળે છોકરા પણ અહીંયા આવ્યા છે.
મિત્રો જોઈ શકો છો આપણે પક્ષી એમ કહેવાય કે ખતરનાક જાત જાતના પોપટ છે અહીંયા તમે દેશ દેશના. તો આ પોપટ છે ભાઈ, એમ કહેવાય કે અલગ અલગ પ્રકારના બધા તમને પાછલા કેમેરાથી બતાવો ભાઈ, કોમેન્ટ કરજો બરાબર, તમને મજા આવે એવી કોમેન્ટ કરજો. બાકી આજે કાંકરિયા તળાવના ખતરનાક શાંતિ જાળવો ભાઈ.
પાંચ મિનિટમાં ફોન કરો.
વાહ ભાઈ વાહ. આ બાજુ કઈ ગઈ, આ બાજુ જઈએ પછી આ બતકો છે ભાઈ. એમાં એમ શું છે અહીંયા? મોટા પોપટ મિત્રો, બહુ ડેન્જર. એટલે બેઠા છે, સરસ મજાના આવા બેઠા છે. અને આ નાની નાની પોપટડીઓ, આ પોપટડીઓ એક ગીત બનાવી. મિત્રો આ વસ્તુ કેવી છે તમે જુઓ, ચણા ખાય છે, ચણાનું અને ભોજન કરાવવામાં આવે છે. બગલા, દેશી બગલા આપણા ગામડામાં. ભોલા, આ શું જનાવર છે યાર, શું કહેવાય આ? ખતરનાક જનાવર છે આ.
વાંદર ભાઈ कैसे हो ભાઈ? કઈ બોલા નહીં યાર. હા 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 હા, બોલો, ખતરનાક હે ને. આ વસ્તુ ખાવાનું કઈ નાખતા હશે મને? મિત્રો, તમે જોઈ શકો છો આવો નજારો મસ્ત ભાઈ.
આ ઉગાવળી છે.
કઈ? હા હા હા, બરાબર. મિત્રો, તમામ વસ્તુ મસ્ત મળે છે, જોવા મળે તમને, બરાબર.
જનાવર આ સાપ કહેવાય ને.
દોસ્તો, તમે જોઈ શકો છો, બહુ ખતરનાક નજારો તમને બતાવ્યો અમે, બરાબર?
एक मिनट, स्नैप बनाना नहीं, फोटो लेना।
બહુ મસ્ત જગ્યા તમને બતાવી. અને હવે આપણે કંઈક નવું તમને પાછા થોડી વારમાં બતાવું, બરાબર છે? કેટલી મોજ થાય આગળ તમે કોમેન્ટ કરજો, બન્યા રહેજો. અને કોણ કોણ તમે કાંકરિયા તલાવમાં આવ્યા છો એ તમે કહેજો ભાઈ, કોમેન્ટ કરજો, બરાબર? આપણે તો આવ્યા છીએ અને પહેલી વાર મેં કાંકરિયા તલાવમાં પહેલી વાર આવ્યો. આમ તો એક વર્ષ આવ્યો હતો, પણ આમ મને એટલું બધું માલુમ નહોતું, તો બહાર ફરીને મેં આવી ગયો હતો. અને હવે ટિકિટ લઈને મેં અંદર ગયો, તમને બધું બતાવ્યું. તો ચાલો ભાઈ, તો મિત્રો ચાલો આપણે એમ કહેવાય કે ફૂલ એન્જોય કરી, ફૂલ મોજ તમને જેટલું બની શકે એટલું બતાવી શક્યા છે. અને હવે આપણે નીકળીએ છીએ ભાઈ બાગમાં હતા, કાંકરિયા તલાવમાં હતા. તમે જોવો છો, તમે તમને કેટલી મજા આવી એ ભાઈ કોમેન્ટ કરજો. હવે આપણે.